પ્રોવિડેન્ટ ફંડ ની ઓફિસ રજૂઆત કરી હતી મોટી સંખ્યામાં વિવિધ નિવૃત્ત કર્મચારીઓ એકઠા થયા હતા અને પેન્શનરો ચાર મુદ્દાની માંગ લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું ખાસ કરીને મહત્તમ પેન્શન પંચોતેરસો મળવું જોઈએ તેવી નિવૃત્ત કર્મચારીઓ દ્વારા માંગ

બુલદાણામાં એની સાથે અને એ કમાન્ડિંગ ઓફિસર હતા અશોક રાવ એણે પોતાની નેતાગીરી કરી અને બે હજાર સોળથી આ લડત લડે છે છતાં કોઈ નિવેડો અમારો આવતો નથી ત્યાંથી સૂચના મળ્યા મુજબ આજ રોજ અમે પીએફ ઓફિસના કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવેલ છીએ અને અમારી માગણી મુખ્ય એ છે કે હાયર પેન્શન સાત હજાર પાંચસો પ્લસ એનું ડીએ વખતો વખત જે બદલતું રહીએ એ અને હસબન્ડ વાઈફને મેડિકલ ટ્રીટમેન્ટના પૈસા મળે આ અમારી માગણી છે તેમજ જે લોકોને પેન્શન જ નથી મળતું એમને મિનિમમ પાંચ હજાર રૂપિયા પેન્શન મંજૂર કરે આ અમારી મુખ્ય માગણી સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદ સરદાર પટેલ યુનિવર્સિટી અને